અમરેલીના પાટીદાર નેતા પર મોડી રાત્રે હુમલાનો પ્રયાસ થયો હોવાની ઘટના સામે આવી છે. મોડી રાત્રે પાટીદાર નેતા અમરેલીના ધારીમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે આ ઘટના ઘટી હોવાનું સામે આવી રહ્યું છે. તો શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની અત્યારે ઉજવણી ચાલી રહી છે અને સરદાર સન્માન યાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ યાત્રા બારડોલીના સ્વરાજ આશ્રમથી શરૂ થઈ છે અને સોમનાથ સુધી જવાની છે અને 150 કિલોમીટરની આ યાત્રા ગુજરાતના અનેક તાલુકાઓમાંથી પસાર પણ થઈ રહી છે. તેવામાં અમરેલીના પૂર્વ ધારાસભ્ય સરદાર સન્માન યાત્રામાંથી પરત ફરી રહ્યા હતા ત્યારે તેમના પર હુમલાના પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ગઈકાલે રાત્રે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત અમરેલીના ધારી ગામમાંથી તેમના ત્રણ કારના કાફલા સાથે પસાર થઈ રહ્યા હતા ત્યારે દુધાત ગામ પાસે તેમની કારને અટકાવવામાં આવે છે અને હુમલાનો પ્રયાસ થાય છે. આ ઘટના અંગેની જાણકારી મળી રહી છે કે પ્રતાપ દુધાત સરદાર સન્માન યાત્રા પૂર્ણ કરીને સોમનાથથી પરત ફરી રહ્યા હતા ત્યારે અમરેલી જિલ્લાના દુધાળા નજીક આ હુમલો થયો હતો. હુમલો કરતા સમયે તેમના કાફલામાં ત્રણ ગાડીઓ હતી અને કેટલાક લોકોના ટોળા છે તે રસ્તા પર આવી ગયા હતા અને ગાડીને રોકીને હુમલાનો પ્રયાસ થયો, જેમાં એક ગાડીના કાચ પણ તૂટી ગયા છે અને ઘટના સ્થળ પર અફરાતફરી પણ મચી હતી. હુમલો કયા કારણોસર કરવામાં આવ્યો તેને લઈને પ્રતાપ દુધાત દ્વારા હજી સુધી કોઈ માહિતી આપવામાં નથી આવી, પરંતુ સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે કે દુધાળા ગામે બે સમાજ વચ્ચે માથાકૂટ ચાલી રહી હતી અને મોડી રાત્રે ત્યાંથી ત્રણ કાર નીકળતા એક સમાજના લોકોને લાગ્યું કે અન્ય સમાજના લોકો આવી રહ્યા છે, જેથી એક ટોળું છે તે લાકડીઓ લઈને ભેગું થઈ જાય છે અને કાર ઉપર હુમલો કરી દેવામાં આવે છે. જોકે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિના સમાચાર નથી આવ્યા. સમગ્ર બનાવને લઈને પ્રતાપ દુધાતે અમરેલી પોલીસને જાણ કરી હતી. સાથે જ આજે આ ઘટનાને લઈને અમરેલી જિલ્લા પોલીસ વડાને પ્રતાપ દુધાત રજૂઆત કરવા માટે જશે તેવા સમાચાર પણ મળી રહ્યા છે. આમ સરદાર સન્માન યાત્રામાંથી પરત ફરી રહેલા પાટીદાર નેતા એવા પ્રતાપ દુધાત ઉપર ગઈકાલે હુમલાની ઘટના બની હતી અને જે આ ઘટના બની હતી તેને લઈને અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.